ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી chemical માફિયાઓનો આતંક સામે આવી રહ્યો છે, ત્યારે વધુ એક chemical માફિયાનો આતંક સામે આવ્યો છે. ahmedabad થી ખેડા હાઈવે પર આવેલ જીન્સ ફેક્ટરીના માલિક રફીક દ્વારા જીન્સના વોશિંગ કરી કેમિકલયુક્ત પાણી આજુબાજુના ફળદ્રુપ જમીનમાં છોડવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું છે. chemical માફિયાઓ જીપીસીબીના નિયમો નેવે મૂકી બેફામ બન્યા છે અને પર્યાવરણને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચાડી રહ્યા છે. chemical માફિયાઓના આતંકથી ખેડૂતો પણ હેરાન પરેશાન રહ્યા છે. chemical માફિયાઓના તાપે ખેડૂતોના પાકોને વિપુલ પ્રમાણમાં નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે ધરતીનો તાત પરેશાન થઈ રહ્યો છે. chemical માફિયાઓ ધરતી પુત્રોને ભૂખ્યા મારી રહ્યા છે. શું કરી રહ્યું છે જીપીસીબી તંત્ર? આ માફિયાઓ ખેડૂતોનો નિવાલો છીનવી રહ્યા છે, તો પણ જીપીસીબી તંત્ર તેમજ તાલુકા વિકાસ અધિકારી, જિલ્લા વિકાસ અધિકારી કેમ કોઈ કાર્યવાહી નથી કરી રહ્યા? શું જીપીસીબી તંત્ર 25 લાખનો દંડ ફટકારી વધુ કાર્યવાહી માટે સીપીસીબી અને એનજીટીને જાણ કરીને વધુ દંડનીય કાર્યવાહી કરશે? કોના આશીર્વાદથી chemical માફિયાઓ બેફામ બન્યા છે? કેમ તંત્ર દ્વારા નક્કર પગલાં લેવામાં આવતા નથી? કોની નજર હેઠળ પર્યાવરણને નુકસાન થઈ રહ્યું છે? સવાલ અનેક છે, પણ એક વાત એ સ્પષ્ટ છે કે છેલ્લા કેટલાય સમયથી બેફામ બનેલ chemical માફિયાઓ પર લગામ લગાવવી જરૂરી છે. જોઈએ હવે ગાઢ નિંદ્રામાંથી ક્યારે જાગે છે જીપીસીબીનું તંત્ર.